Raino Parvat નાટક. નાટ્યકાર રમણભાઈ મહિપતરામ નીલકંઠ. વાચક કેતન કાવા, દીપા કટારિયા, મયુર વ્યાસ, રાજેશ કાવા, સાવરી યાજ્ઞિક, જુલી, ડિક્સન શાહ, જીગર મંગે.
Raino Parvat. પ્રસ્તાવના. પહેલી આવૃત્તિ. આ નાટકના વસ્તુ એટલે કે પ્લોટનું મૂળ મારા સ્વર્ગીય પિતાએ પ્રસિદ્ધ કરેલ ભવાઈ સંગ્રહમાં લાલજી મણિયારના વેશમાં આવેલા સાંઈયા સે સબ કુછ હોત હૈ, મુઝ બંદે સે કચુ નાહી, રાઈ કું પરબત કરે પરબત બાગેજ માહી, આ દુહા ઉપરથી અને એ દુહા નીચે ટીપમાં આપેલી વાર્તા ઉપરથી લીધું છે. એ આખી વાર્તા આ પુસ્તકના અંતે પરિશિષ્ટ એકમાં આપી છે. આ પુસ્તકમાં મુખપૃષ્ઠ ઉપર દોહરો મૂક્યો છે તે એ દુહા ઉપરથી રચ્યો છે. એ દોહરો સૂત્રરૂપે લઈ અને વાર્તામાં ફેરફાર તથા વધારો કરી આ નાટકની રચના ગૂંથી છે. સને અઢારસો પંચાણુંના અરસામાં આ નાટકની મુખ્ય રેખાઓની કલ્પના કરી મેં પુસ્તક લખવા માંડેલું, પણ તે વખતે પહેલો પ્રવેશ લખ્યા પછી આગળ લખવાનું અટકી પડેલું. તે પછી સને ઓગણીસો નવના મે માસમાં આ પુસ્તક લખવાનું ફરી શરૂ કર્યું અને પહેલો પ્રવેશ ફેરફાર કરી ફરી લખ્યો અને અવકાશ પ્રમાણે કકડે કકડે આગળ લખી આ માસમાં આ પુસ્તક હું પૂરું કરી શક્યો છું. અમદાવાદ, તારીખ તેર નવેમ્બર ઓગણીસો તેર. રમણભાઈ મહિપતરામ નીલકંઠ. પાંચમી આવૃત્તિ. ચોથી આવૃત્તિ જલ્દી ખપી જવાથી અને આ વર્ષે મુંબઈ યુનિવર્સિટીએ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની પરીક્ષા માટે પસંદ કરવાથી આ આવૃત્તિ વહેલી છપાવી છે. કિંમત એની એ રાખવી પડી છે, પરંતુ આમાં કાગળ વધારે સારા વાપર્યા છે. એપ્રિલ ઓગણીસો ત્રેવીસ. રમણભાઈ મહિપતરામ નીલકંઠ. સાતમી આવૃત્તિ. રાઈના પર્વતને પ્રથમ પ્રગટ થયે આજ પચ્ચીસ વર્ષ ઉપરાંત થઈ ગયા. તે દરમિયાન તેની છ આવૃત્તિઓ પ્રસિદ્ધ થઈ ગઈ છે. આ નાટકના સંબંધમાં ઘણું લખાઈ ગયું છે અને વાચ્ય નાટક તરીકે તે ગુજરાતી સાહિત્યમાં ઉચ્ચ સ્થાન ધરાવે છે એ નિર્વિવાદ છે. એને યુનિવર્સિટીના પાઠ્યપુસ્તક તરીકે પણ મંજૂર કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થી વર્ગને તેના અર્થ અને રહસ્ય સુગમ થાય તે માટે ગુજરાત કોલેજના ગુજરાતીના પ્રોફેસર કે પ્રાધ્યાપક શ્રી અનંતરાય રાવળે તેને એડિટ કરી ટિપ્પણો વગેરે આપી તેની ઉપયોગિતામાં વધારો કરેલ આ આવૃત્તિમાં જોવામાં આવશે.
શ્રી રાવળ દરેક પુસ્તકનો અભ્યાસ ઊંડો અને બારીકાઈથી કરે છે એ તેમના વિવેચનો વાંચનારની જાણ બહાર નથી. એમને હાથે આ ટિપ્પણો લખાયા છે તે ખરેખર યોગ્ય જ થયું છે. ગુજરાતી વાચક વર્ગ સમક્ષ એક આઈડિયલ, આદર્શ નાટક સંસ્કૃતના ધોરણે લખવાનો સ્વર્ગીય લેખકનો આશય હતો અને તે ઘણે અંશે પાર પડેલો છે એ તેના સંબંધી અનેક વિવેચનો લખાયેલા છે તે જોતાં માલુમ પડી આવશે. કાગળની બેહદ મોંઘવારીને લઈને કિંમત આ આવૃત્તિની કંઈક વધારવી અનિવાર્ય થઈ છે. માર્ચ ઓગણીસો બેતાળીસ. વિદ્યાબેન રમણભાઈ નીલકંઠ. અગિયારમી આવૃત્તિ. સને ઓગણીસો પચાસમાં આ નાટકની દસમી આવૃત્તિ પ્રસિદ્ધ થઈ તે પછી ત્રણ વર્ષે આ નવી આવૃત્તિ નીકળે છે. છેલ્લી આવૃત્તિમાં ઘણા મુદ્રણદોષો રહેલા તે તમામ આ વખતે સુધારવા પ્રયત્ન કર્યો છે. હાલમાં ગુજરાતી ભાષામાં નાના નાટકો રચાય છે અને ભજવાય છે પણ ખરા. રંગભૂમિનો ઉત્કર્ષ કરવા ચોતરફી પ્રયત્નો થાય છે. અવેતન નાટકો અભિનય કલાને વિકસાવવા મથે છે, પરંતુ મોટા નાટકો ચિરંજીવ રહે એવા ભાગ્યે જ નજરે પડે છે. આપણા સાહિત્યનું આ દુર્ભાગ્ય લેખાય. આ ઝડપી જમાનામાં દોડાદોડીમાં સહેજ ઝાંખી કરી ભૂલી જવાય એવી કૃતિઓ રચાતી હોય તો તે સમયનું બળ છે એમ કહીએ તો ચાલે. લાંબુ, ઊંડા ચિંતનવાળું લખવાની, વાંચવાની, ભજવવાની ને જોવાની ફુરસદ આજ વિરલ છે. આજે મહાકાવ્યો ક્યાં છે? લાંબી નવલકથાઓ કેટલી થોડી લખાય છે. ટૂંકા કાવ્યો, નવલિકાઓ, એકાંકીઓ એ આ જમાનાના પ્રતીકરૂપ કહી શકાય. સંસ્કૃત નાટકોની ઝાંખી કરાવતું આ નાટક ગુજરાતી સાહિત્યમાં જે સ્થાન ધરાવે છે તે તેની આટલી આવૃત્તિ.
Sample complete. Ready to continue?